નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 3, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે મેળવવાના છીએ. જેની અંદર ધોરણ 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં યુનિટ નંબર 3, નામ છે An Interview with Arun Krishnamurthy, જે ઇન્ટરવ્યુમાંથી, જે પાઠમાંથી આજે આપણે સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટનું, યુનિટ નંબર 3નું સેક્શન એનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સોલ્યુશન સેક્શન બી. સોલ્યુશન આગળ વધારતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર તમામે તમામ સ્વ અધ્યયન પોથી, તમામે તમામ વિષયની, તમામે તમામ ધોરણની અને સંપૂર્ણ બધાય ભાગ તમારા માટે લોન્ચ થઈ ચૂક્યા છે. જે વિડીયો સોલ્યુશન તમે અત્યારે ભણી રહ્યા છો ને, એની જેમ બધાય વિષયના જે છે સોલ્યુશનના વિડીયોઝ તમારા માટે તૈયાર છે, તો એનો લાભ ઝડપથી ઉઠાવવો. જો તમે એનો લાભ નથી લીધો તો તેની લિંક નીચે વિદ્યાર્થી મિત્રો પ્લે લિસ્ટની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન બી. સેક્શન બી નો પહેલો પ્રશ્ન છે, Read the passage and answer the questions, એટલે કે પેરેગ્રાફ વાંચો, પેરેગ્રાફ વાંચ્યા પછી જે છે સવાલના જવાબ આપો. તો આપણને જે છે પેરેગ્રાફ આપેલો છે. I was caught the report of my absence has reached home. It's useless to describe what happened afterward. Well, whatever happened, happened. But upon the seventh or eighth standard, I kept wondering if Allah Mia had sent me 4 rupees that day, what harm could it have possibly caused anyone? It was only later that I come to the conclusion that if Allah Mia were to provide all we asked for, then even today man would be living in a nests like crows and he would not have learned the art of making jalebis. તો આ પેરેગ્રાફમાં આધારે પહેલો સવાલ છે, What had reached at the boy's home? છોકરાના ઘરે શું પહોંચી ગયું હતું? તો ભાઈ, છોકરો જે છે ગેરહાજર રહેતો ને, એની જાણકારી ઘરે પહોંચી ગઈ હતી. The report of the boy's absence had reached home. ત્યારબાદ છે ઇટ્સ, પછી ખાલી જગ્યા છે, to describe what happened after that. આ અધૂરું વાક્ય પૂરું કરવાનું છે. તો it's useless to describe what happened after that. તો યુઝલેસ નામનો શબ્દ આવશે, ખાલી જગ્યા છે આ. પછી છે 23મું, What conclusion did the author get? કે લેખકને શું કન્ક્લુઝન મળ્યું, કે લેખકને અંતે શું સમજવા મળ્યું? તો શું સમજવા મળ્યું કે the author concluded that if Allah Mian provided everything people asked for, humanity wouldn't have progressed. કે ભાઈ, લેખકને જે છે એ વસ્તુ સમજાઈ ગઈ કે ભાઈ, જો અલ્લાહ મિયા માણસ જેટલું માંગે એ બધી વસ્તુ પ્રોવાઈડ કરવા માંડશે તો માણસ જે છે, માણસની માનવતા જે છે આગળ વધી શકશે નહીં, માણસ જો વિકાસ કરી શકશે નહીં.
આગળ છે 24મું, Allah Miya had sent the author ₹4 that day. અલ્લાહ મિયાએ લેખકને તે દિવસે 4 રૂપિયા આપી દીધા, નહોતા આપ્યા, ફોલ્સ આવશે. અને પછી છે પ્રિપેર મીન્સ. પ્રિપેર એટલે શું થાય? તો પ્રિપેર એટલે થાય બનાવવું, એટલે મેક લખીશું. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે. જો અહીંયા આપણને એક ડેટા આપ્યા છે, ડેટાના આધારે જે છે સવાલના જવાબ આપવાના છે. ડેટાની અંદર ક્રમ, એના નામ, એનું નેટિવ એટલે કે ક્યાંના છે, મૂળ વતની, અને ફેવરેટ ક્રિકેટર એટલે કે પ્રિય ક્રિકેટરનું નામ જે છે આપણને આપેલું છે. એક્ઝામ્પલ તરીકે દેવેન ઠાકર જે છે તે જુનાગઢના રહેવાસી છે, વિરાટ કોહલીના ફેવરેટ ક્રિકેટર છે. દીપ્તિશ દેવાડિયા જે છે એ કેશોદના રહેવાસી છે. રવિન્દ્ર જડેજા જે છે એના ફેવરેટ ક્રિકેટર છે. એવી રીતે ઘણી બધી આપણને માહિતી આપી છે. ટોટલ 5 જણાની આપણને ટૂંકમાં માહિતી આપેલી છે, જેના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ પહેલો સવાલ, Where does Kavya live? Kavya ક્યાં રહે છે? ક્યાં રહે છે? રાજકોટમાં. Kavya lives in Rajkot. પછી છે Who likes Shikhar Dhawan? કોને શિખર ધવન પસંદ છે? તો Shreya Pavagadhi likes Shikhar Dhawan. Shreya પાવાગઢીને શિખર ધવન પસંદ છે. ત્યારબાદ Who lives in Upleta? ઉપલેટામાં કોણ રહે છે? તો Kanubhai Yadav lives in Upleta. Kanubhai Yadav જે છે એ ઉપલેટામાં રહે છે. પછી છે Kavya Vyas likes Virat Kohli, true or false? કે કાવ્યા વ્યાસને વિરાટ કોહલી પસંદ છે, સાચી વાત ખોટી વાત? તો ભાઈ જવાબ આવશે ફોલ્સ. ત્યારબાદ છે ખાલી જગ્યા આપી છે, લીવ્સ ઇન કેશોદ. કેશોદમાં રહેનાર વ્યક્તિનું નામ લખવાનું છે. તો નામ કોણ છે? દીપ્તિશ દેલવાડિયા, તે કેશોદમાં રહે છે. ચલો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ 2024-25ની નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને તરત તરત જ આપણે લોન્ચ કર્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 થી 10ની તમામે તમામ વિષયની તમામે તમામ ભાગની નવી સ્વ અધ્યયન પોથી તમારા માટે તૈયાર છે, જેનું સોલ્યુશન તમારા માટે વિડીયો સ્વરૂપે અને સાથે સાથે પીડીએફ ફોર્મેટમાં પણ તૈયાર છે. તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી તે આખું સોલ્યુશન મંગાવી શકો છો. જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે અમારી પાસેથી સ્વ અધ્યયન પોથી પણ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, જે લિંક પર ક્લિક કરીને તમે જે છે સ્વ અધ્યયન પોથી અને તેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકો છો. અને જો તમારી પાસે જે છે આપણે એપ્લિકેશન હોય, આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ જો તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી લીધી હોય તો તેમાંથી પણ તમે લોગિન કરીને આપણી જે છે આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મંગાવી શકો છો. ચલો આગળ વધીએ. આગળ આપણને વાતચીત આપી છે અને વાતચીતના આધારે જે છે આપણે સવાલના જવાબ આપવાના છે કે read the interview and answer the questions, એટલે કે જે આપણને વાતચીત આપી છે એ વાતચીતના આધારે સવાલના જવાબ આપવાના છે.
તો જોઈએ પેલો સવાલ શું કહે છે કે where does Patel family go to enjoy their dinner? કે પટેલ પરિવાર, પટેલ ફેમિલી જે છે એ એનું ડિનર એન્જોય કરવા માટે, એટલે કે રાતનું જમવાનું માણવા માટે ક્યાં ગયા હતા, કઈ રેસ્ટોરન્ટમાં ગયા હતા? તો the Patel family goes to the Hotel Legend to enjoy their dinner. પોતાનું ડિનર એન્જોય કરવા માટે તેઓ હોટલ લેજેન્ડમાં જે છે ગયા હતા. પછી છે 32મો સવાલ, What order does the waiter note down before the main order? શું કહે છે? What order does the waiter note down? વેટરે કયો ઓર્ડર લીધો before the main order, main order પહેલા, કે મુખ્ય ઓર્ડર પહેલા વેટરે કયો ઓર્ડર લીધો? તો કયો ઓર્ડર લીધો? તો the waiter notes down the order of one tomato corn soup, two masala papads and two buttermilks before the main order. કે મેઇન ઓર્ડર લેતા પહેલા એક ટમેટો કોર્ન સૂપ, બે મસાલા પાપડ અને બે છાશનો ઓર્ડર જે છે લેવામાં આવેલો હતો. ત્યારબાદ છે, By what time do Mrs. Patel's parents come to the hotel? કે કયા સમયે, બાય વોટ ટાઈમ એટલે કે કયા સમયે મિસિસ પટેલના પેરેન્ટ્સ જે છે એ હોટલમાં આવવાના છે? તો ક્યારે આવવાના છે? Mrs. Patel's parents are expected to come to the hotel in at least 20 minutes. કે લગભગ 20 મિનિટમાં જે છે મિસિસ પટેલના પેરેન્ટ્સ જે છે એ હોટલમાં આવી જવાના છે. ત્યારબાદ છે 34મું, List the food available at the Hotel Legend. Hotel લેજેન્ડમાં કયું કયું ફૂડ અવેલેબલ છે તેની યાદી બનાવો. તો કયું કયું છે? The food available at Hotel Legend includes Punjabi, Gujarati, Kathiawadi and continental cuisines. તો આ બધી જે છે, આ બધી વાનગીઓ, આ બધા પ્રકારના ખોરાક ત્યાં હોટલમાં અવેલેબલ હતા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનમાં સેક્શન બી નું સોલ્યુશન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન સી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.